નમસ્કાર ખેડૂત મિત્રો, હું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. તો આજે આપણે ઉનાળો જે અત્યારે શિયાળાની શરૂ એન્ડ ઉપર આવેલો છે અને શિયાળા હમણાં ઉનાળાની શરૂઆત થઈ છે, તો બધા હાઇબ્રિડ બિયારણની સિઝન ચાલુ થઈ રહી છે અને અત્યારે ગુવારના વાવેતર મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે. એમાં આપણે એક ખેડૂતે નવીન ગુવારનું વાવેતર કરેલું છે તો અને એને બીજી પણ વેરાયટી વાવેતર કરેલી હતી. તો એ ખેડૂતોનો આપણે અભિપ્રાય લઈએ કે એને શું ફેર લાગ્યો છે બંને વેરાયટી વિષયમાં અને અત્યારે એને શું બીજી વેરાયટી વાવી હતી એમાં કંઈક એને જર્મિનેશનનો પ્રોબ્લેમ હતો અને ફરીથી નવીન લેવા માટે આવેલા છે. તો આપણે એનો અભિપ્રાય લઈએ. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર નમસ્કાર. શૈલેષભાઈ.
શૈલેષભાઈ. તો તમે અત્યારે આ ગુવારો જે નવીન અને બીજી અધર કંપનીની વેરાયટી વાવેલી હતી નામ છે, તો એની અંદર તમને શું ફેર લાગ્યો
હમ હમ. હા, ઉગવામાં સારો લાગ્યો.
ઉગવામાં? કેટલા દિવસ પહેલા વાવેતર કરેલું હતું?
આજથી મહિનો દી થવા આવ્યો.
મહિના દિવસ પહેલા.
હા,
મિત્રો, ફૂલ ઠંડી હતી, એની અંદર આપણે નવીન વાવેતર કર્યું, ઉગવામાં બધી રીતે સારો.
ઉગી ગયો. આ બધો ઉગવામાં સારો. હા, ઉગવા બીજા કરતા ઉગવામાં સારો.
બરાબર. આજે મહિના દિવસનો ગુવાર થઈ ગયો છે. મિત્રો, આમાં ઉત્પાદન પણ સારું મળેલું છે. છેલ્લા બે વર્ષથી આ ખેડૂતો વાવી રહ્યા છે. અને તમે જે બીજી વેરાયટી વાવી હતી અત્યારે તમે ખરીદી કરો એ શા માટે કરો?
હમ હમ. આ ઉગવામાં વેરાયટી સારી એટલા માટે લેટ પડ્યો.
તો બીજામાં તમારે જે નથી ઉગ્યો એની અંદર સોંપવા માટે તમે અત્યારે લેવા માટે આવેલા.
હા, એના માટે લેવા માટે આવ્યો છે.
એટલે બીજી જે વેરાયટી નથી ઉગી એક મહિના પહેલા, એમાં અત્યારે ખાલા પડેલા છે વધારે, તો એમાં સોંપવા માટે આજ ગુવાર લઈ જવો છે. એટલો જોરદાર ઉગાવો મળેલો છે અને ખેડૂતો છેલ્લા બે વર્ષથી આ નવીન ગુવાર જે વાવે છે એ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો તમે પણ ગુવારની જો ખેતી કરતા હોય તો નવીનનું વાવેતર કરજો. Thank you.